નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ભારત મંડપમ ખાતે ભારતનો સૌથી મોટો થિંક ફેસ્ટ યોજાશે. આજે અને આવતીકાલે આ થિંક ફેસ્ટ યોજાશે. પરિષદ વિવિધ ક્ષેત્રોના મહાનુભાવોને એક મંચ પર લાવશે. પરિષદમાં પ્રધાનમંત્રી મોદી મુખ્ય ભાષણ આપશે, તો રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ, કેન્દ્રીય મંત્રીઓ અને મુખ્યમંત્રીઓ ભાગ લેશે. સંયુક્ત કિસાન મોરચાએ વિરોધ પ્રદર્શનનું આહવાન કર્યું. આજે દેશભરમાં જિલ્લા સ્તરીય વિરોધ પ્રદર્શન કરશે. પંજાબમાં ખેડૂતો ઉપર થઈ રહેલા પોલીસ દમન સામે વિરોધ પ્રદર્શન કરશે. તો આજે દેશભરમાં વિરોધ પ્રદર્શન થશે. પંજાબમાં ખેડૂતો પર થઈ રહેલા પોલીસ દમન સામે તેઓ અવાજ ઉઠાવશે અને તેઓ પોતાની માંગ સાથે અડગ છે. સંયુક્ત કિસાન મોરચા દ્વારા આ વિરોધ પ્રદર્શનનું આહવાન કરવામાં આવ્યું છે. દિલ્હીમાં કોંગ્રેસ જિલ્લા સમિતિના પ્રમુખોની બેઠક રાહુલ ગાંધી અને ખડગે સાથે બેઠક કરશે. આજે સમિતિની મીટિંગનો બીજો દિવસ છે. બેઠકના તારણો કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં રજૂ કરાશે. પ્રિયંકા ગાંધી તેમના મત વિસ્તાર વાયનાડની મુલાકાતે. આજે તેમના વાયનાડ પ્રવાસનો બીજો દિવસ છે. પ્રિયંકા ગાંધી પ્રિયંકા ગાંધીએ વાયનાડના ત્રણ દિવસના પ્રવાસે છે, તો વિવિધ કાર્યક્રમોમાં હાજર રહેશે અને લોકોને મળશે. જસ્ટિસ યશવંત વર્મા અંગે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. જસ્ટિસ વર્મા સામે એફઆઈઆર દાખલ કરવા અંગે સુનાવણી થશે. જજના ઘરેથી મોટી માત્રામાં રૂપિયા મળવા અપરાધ હોવાની અરજદારોની રજૂઆત છે. જસ્ટિસ અભય એસ ઓક અને ઉજ્જવલ ભુઈયાની બેન્ચ સુનાવણી કરશે. વિધાનસભાના બજેટ સત્રનો આજે અંતિમ દિવસ છે. પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થશે. ઉદ્યોગ, કુટીર, ઉડ્ડયન વિભાગના પ્રશ્નો પર ચર્ચા થશે. સામાજિક ન્યાય અને અધિકારિતાના પ્રશ્નો પર ચર્ચા થશે, તો માહિતી અને બાળ બાળ વિકાસ વિભાગના પ્રશ્નો પર પણ ચર્ચા થશે. પૂર્વ ધારાસભ્ય બિપિનચંદ્ર ભટ્ટના અવસાન પર શોકદર્શક ઉલ્લેખ રજૂ કરાશે. પ્રભારી મંત્રી તરીકે ઋષિકેશ પટેલ કેગનો અહેવાલ રજૂ કરશે. આજે નર્મદામાં યુસીસીની બેઠક યોજાશે. ગુજરાત યુસીસી કમિટીના સભ્યો હાજર રહેશે. બેઠકમાં નર્મદા જિલ્લાના નેતાઓ ઉપસ્થિત રહેશે. આપ ધારાસભ્ય ચૈતર વસાવા પણ હાજર રહેશે.
સીએમ ભૂપેન્દ્ર પટેલનો વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય. ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ માટે મુખ્યમંત્રીએ આદેશ આપ્યા. સ્વાગતમાં રજૂ થતા ખેડૂતોના પ્રશ્નોને લઈ આદેશ. એકસો એકત્રીસ રજૂઆતોને લઈ માર્ગદર્શન અને સૂચનાઓ આપી. પ્રશ્નોના નિવારણ માટે પ્રોએક્ટિવ અભિગમ અપનાવવા નિર્દેશ છે. દર માસના ગુરુવારે યોજાય છે સ્વાગત જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ. મુખ્યમંત્રીએ તમામની રજૂઆતો સાંભળી આદેશ આપ્યા. વડોદરામાં ભાજપમાં વકરી રહ્યો છે જૂથવાદ. ભાજપના નવા શહેર પ્રમુખની વરણી બાદ જૂથબંધી યથાવત છે. હવે ભાજપના સભ્યો વચ્ચેની ખેંચતાણ પાલિકા સભામાં જોવા મળી. સ્થાયી ચેરમેન અને શાસક પક્ષના નેતા વચ્ચે કામોને લઈ શાબ્દિક ઘર્ષણ. ડાયગ્નોસિસ સેન્ટર કોરોનામાં કોન્ટ્રાક્ટરને ચુકવણીની દરખાસ્ત મુદ્દે રકઝક થઈ. શહેરના શાસક પક્ષના નેતાઓ અને કાઉન્સિલરો વિપક્ષની ભૂમિકામાં છે. મેયર પિંકી સોની પણ જેણે બળાપો ઠાલવ્યો હતો. પોતાનું અપમાન થતું લાગતા મીડિયા સમક્ષ આવી બળાપો ઠાલવ્યો. શહેર પ્રમુખે તાત્કાલિક નમો કમલમ ખાતે બેઠક યોજી હતી. બેઠકમાં મેયર સહિત તમામ પદાધિકારીઓને પ્રમુખે ઝાટક્યા. વડોદરાના ભાજપના કોર્પોરેટર આશિષ જોશી સામે રોષ છે. કર્મચારી મંડળે કોર્પોરેટર સામે બાયો ચડાવી. આશિષ જોશી માફી નહીં માંગે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વર્ગ એક થી લઈ ચારના કર્મચારીઓ અલગ અલગ તબક્કામાં વિરોધ કરશે. આશિષ જોશી માફી ન માંગવાના નિર્ણય પર અડગ છે. પક્ષે શિસ્તભંગ શિસ્તભંગ કરવા બદલ શોકોઝ નોટિસ પણ ફટકારી છે. થાન નગરપાલિકાના ભાજપના બે સદસ્યોએ સસ્પેન્ડ કરાયા. જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણે કાર્યવાહી કરી. હર્ષદ પાટડિયા અને કિરણ જાદવ સસ્પેન્ડ થયા. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા સસ્પેન્શનની કાર્યવાહી કરી. તો હર્ષદ પાટડિયા અને કિરણ જાદવને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા સસ્પેન્શનની આ કાર્યવાહી કરી. તો હર્ષદ પાટડિયા અને કિરણ જાદવને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા સસ્પેન્શનની આ કાર્યવાહી કરવામાં આવી છે. થાન નગરપાલિકાના ભાજપના આ બે સદસ્યો છે જેને સસ્પેન્ડ કરાયા છે.
દ્વારકાધીશ મુદ્દે સ્વામિનારાયણ સાધુની ટિપ્પણીને લઈ રોષ છે. લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે રોષ વ્યક્ત કર્યો. આ જાણી જોઈને પુસ્તકોમાં છાપ્યું છે. જાણી જોઈને દ્વારકાધીશથી મોટા થવાનો પ્રયાસ ન કરશો. આ ભૂલ કે બફાટ નથી, આ જાણી જોઈને થઈ રહ્યું છે. સનાતનને તોડવાનો પ્રયાસ ન કરવો જોઈએ. આ સનાતનને તોડવાની વાત છે, આવા નિવેદનો ચલાવી ન લેવાય.
હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે, આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે. તો જાણી જોઈને દ્વારકાધીશ કરતા મોટું થવાની કોશિશ ન કરાય. અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે બાવન ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી. અને આ ભગવાન છે, જગતગુરુ છે, કૃષ્ણ વંદે જગતગુરુ, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ. આ શ્લોકને તમે તમારામાં નાખી અને તમે એવો પણ એક એક સ્વામીજીએ વિડીયો મૂકેલો છે કે આ કોના માટે લખાણું છે, એના પણ કેટલા ખુલાસા તમે કર્યા છે. પ્લીઝ પગે લાગીને કહીએ છીએ, સનાતન તોડો નહીં, સનાતનની પૂજા કરો, સાથે રહ્યો. પણ તમે અવારનવાર જે આ બધી વસ્તુ કરતા આવો છો, કોઈને કોઈ તો એમાં એમના પણ વડીલોને વિનંતી કરીને કહીએ કે પ્લીઝ, ભારત વર્ષ ભારત વર્ષ, અને એ ભારત વર્ષના દ્વારકાધીશથી કોઈ મોટું હોઈ ન શકે, રામથી મોટું હોઈ ન શકે અને મહાદેવથી કોઈ મોટું હોઈ ન શકે.
અકસ્માતમાં મૃત્યુ પામેલા પોલીસકર્મીના મૃતદેહ અમદાવાદ લવાયા. હરિયાણામાં પોલીસકર્મીઓની કારણે અકસ્માત થયો હતો. રામોલ પોલીસ સ્ટેશનના પોલીસકર્મીઓને અકસ્માત નડ્યો હતો. કોન્સ્ટેબલ, હોમગાર્ડ અને ડ્રાઈવરનું અકસ્માતમાં મોત થયું હતું. ત્રણેય મૃતકોને અમદાવાદ પોલીસ કમિશનરની શ્રદ્ધાંજલિ. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે ગાર્ડ ઓફ ઓનર અપાયું. હરિયાણાના ડબવાલી ખાતે અકસ્માત થયો હતો. પોક્સોના કેસમાં તપાસ માટે પંજાબના લુધિયાણા જઈ રહ્યા હતા.
આપણા છવ્વીસ તારીખે લગભગ સવારે પાંચ સાડા પાંચની આશરે પંજાબ હરિયાણાની બોર્ડરમાં ડબવાલી જિલ્લામાં આપની એક ગાડી, જેમાં એક પીએસઆઈ હતા સોલંકી અને ત્રણ ઓર એ જતા હતા, તો એનો એક્સિડન્ટ થયો હતો. અમારી તાત્કાલિક ત્યાંના એસપી ડબવાલી અને ઇન્સ્પેક્ટર જોડે પણ વાત થઈ. એમાં ત્રણ મૃત્યુ પામ્યા હતા અને સબ ઇન્સ્પેક્ટરને થોડી ઈજા હતી અને તાત્કાલિક આપણે ત્યાં વાત કરીને એને એમ્સ બઠિંડા શિફ્ટ કરાયા. અહીંયાથી એસીપી કુણાલ અને એક સબ ઇન્સ્પેક્ટરને તાત્કાલિક બાય એર ત્યાં રવાના કર્યા. એની ફેમિલી પણ ત્યાં પહોંચી ગઈ. બહુ ही અફસોસજનક ઘટના છે અને આજે આપણે અહીંયા હેડક્વાર્ટરમાં ત્રણેયને આપણે શ્રદ્ધાંજલિ આપી છે.
અમદાવાદની વાડજ પોલીસની ઉત્કૃષ્ટ કામગીરી. તેર વર્ષીય તરુણ કહ્યા વગર સ્કૂલેથી નીકળી ગયો હતો. માત્ર ત્રણ કલાકમાં જ વાડજ પોલીસે તરુણને શોધી પરિવારને સોંપ્યો. પોલીસની ઉત્કૃષ્ટ કામગીરીને લઈ પરિવારે સન્માન પણ કર્યું.
મારો બાબો નવ સંસ્કાર સ્કૂલમાં ભણે છે. આજે લંચ ટાઈમમાં મારો બાબો ગુમ થઈ જતા મેં એને ઘણી કોશિશ કરી ગોતવા માટે, મને ના મળ્યો. તેથી મેં પોલીસ અધિકારી સાહેબનો સંપર્ક કર્યો. પોલીસ અધિકારી સાહેબે મારા બાબાને ગોતી કાઢવા બદલ પોલીસ અધિકારી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
રાજકોટના જેતપુરમાં હિટ એન્ડ રનની ઘટના. જેતપુર નેશનલ હાઈવે પર ડીમાર્ટ સામે અકસ્માત થયો. અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત થયું. અજાણ્યા વાહન ચાલકે રાહદારીને અડફેટે લીધો. હાલ જેતપુર પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. રાજકોટ બિલ્ડિંગમાં રાજકોટ બિલ્ડિંગ આગમાં મહાનગરપાલિકાના રિપોર્ટમાં મોટો ખુલાસો થયો. મનપાના રિપોર્ટમાં બિલ્ડરને બચાવવામાં આવ્યો હોવાનો ધડાકો છે. બિલ્ડિંગમાં રહીશોની જવાબદારી નિર્દેશ હોવાનો ઉલ્લેખ. એટલાન્ટિસ બિલ્ડિંગની બીયુ પરમિશન અને પ્લાન પાસ હોવાનો ઉલ્લેખ છે. ટીપી વિભાગે રિપોર્ટ તૈયાર કરી મહાનગરપાલિકા કમિશનરને સોંપ્યો. મનપા કમિશનર પોલીસ વિભાગને આ રિપોર્ટ સોંપશે. બિલ્ડિંગમાં દસ વર્ષથી ફાયર એનઓસી ન હોવાનો ખુલાસો થયો છે. બિલ્ડિંગમાં લગાવેલ ફાયર સિસ્ટમ ઓપરેટ હાલતમાં ન હતી. અમદાવાદના બોપલમાં હત્યા બાદ આત્મહત્યાનો મામલો. ગોધાવી સંકુલ સ્પોર્ટ્સ પાસે આ ઘટના બની. પત્નીની હત્યા બાદ પોતે પણ ફાંસો ખાઈ આત્મહત્યા કરી. વિક્રમસિંહના પિતા ઘરે આવતા બંને મૃતદેહ મળ્યા. ફોરેન્સિક ટેસ્ટમાં પત્નીનું ગળું દબાવી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે.
લાશના ફોરેન્સિક કરાવવામાં આવેલા ત્યારે ફોરેન્સિક એક્સપર્ટના અભિપ્રાયથી આ સાબિત થયેલું હતું કે જે ગૌરી છે એમનું એમનું ગળા ગળા દબાવવાથી મૃત્યુ થયેલ છે અને તે હિસાબે પહેલાં જે બંને એડી દાખલ થયેલી હતી બોપલ પોલીસ સ્ટેશનમાં, એને એનાથી જે ગૌરી છે એમને હવે એકસો ત્રણ એક મુજબ મર્ડર દાખલ કરવામાં આવેલ છે. વધુ તપાસ ચાલુ છે.
વડોદરામાં નકલી પોલીસ બની રૂપિયા પડાવતા બે શખ્સો ઝડપાયા. આરોપીએ પાલિકાના કર્મીને ધમકી આપી વીસ હજાર પડાવ્યા. પાલિકાનો કર્મચારી તેના મિત્ર સાથે ઝિલિયોન કોમ્પ્લેક્સમાં ઉભો હતો. આ સમયે નકલી પોલીસ બની આરોપીઓ આવ્યા અને ધમકી આપી. ખોટા ધંધામાં નામ નાખવાની ધમકી આપી વીસ હજાર પડાવ્યા છે. એટીએમમાંથી રૂપિયા ન ઉપાડ્યા તો ઓનલાઈન રૂપિયા પડાવ્યા.
વલસાડ સીઆઈડી ક્રાઇમે છોટા રાજનના એક સમયના રાઇટ હેન્ડ ગેંગસ્ટર બંટી પાંડેની ધરપકડ કરી છે. વર્ષ બે હજાર ચારના અપહરણ અને હત્યા કેસમાં વોન્ટેડ આરોપી બંટી પાંડેને પકડ્યો છે. વાપીની આઈડિયલ ટ્રેડિંગ કંપનીના સંચાલકના પુત્ર અબુઝર મુતુર અહેમદ ખાનનું બંટી પાંડેના કહેવાથી તેના સાગરીતોએ અપહરણ કર્યું હતું. આરોપીએ પરિવાર પાસેથી પાંચ કરોડની ખંડણી માંગી અને પૈસા મળ્યા બાદ પણ આરોપીઓએ પકડાઈ જવાના ડરથી અબુઝરની હત્યા કરી નાખી. ડરથી માથું અલગ કરી લાશને ડેમ સહિતના સ્થળે ફેંકી દીધી. આ ગુનામાં પોલીસે આરોપી બંટી પાંડેના રિમાન્ડ મેળવી કેસમાં અન્ય પુરાવાઓ એકત્રિત કર્યા છે. અન્ય આરોપીઓ અંગે માહિતી મેળવવામાં આવી રહી છે. બંટી પાંડે પહેલા છોટા રાજન માટે કામ કરતો હતો અને ત્યારબાદ આ બંટી પાંડે પોતાની જ નવી ગેંગ પીપી પાંડેના નામથી શરૂ કરી. ખંડણી અને અપહરણ સહિતના ગુનાઓ તે આચરતો રહ્યો. હવે એકવીસ વર્ષ જૂના કેસમાં અંતે આ માફિયા બંટી પાંડે પર સકંજો કસાયો છે. આરોપી વિરુદ્ધ અપહરણ, હત્યા, ખંડણી જેવા અઠ્યાવીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તો બંટી પાંડેને ચાર ગુનામાં આજીવન કેદની સજા થઈ ચૂકી છે.
અંડરવર્લ્ડ માફિયા બંટી પાંડેની સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને જોઈ શકાય તસવીરો સીધી કે સીઆઈડી ક્રાઇમ દ્વારા હાલ આરોપીની સઘનપૂર્વકની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે વાપી ખાતે જે વેપારીના પુત્રનું અપહરણ કરવામાં આવ્યું હતું અને ચાર કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. આ ઉપરાંત મહિધરપુરા પોલીસ ચોપડે નોંધાયેલા લૂંટના ગુનામાં પણ આરોપીની સંડોવણી સામે આવી છે. ત્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા હાલ આરોપીની છે તે ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત એ બનીને સામે આવી છે કે અંડરવર્લ્ડ ડોન છોટા રાજનના સાગરીત તરીકે આ જે બંટી પાંડે છે તે સામેલ છે અને બંટી પાંડે નામના આરોપીની હાલ ધરપકડ કરવામાં આવી છે. વાપીમાં વેપારીનું પુત્રનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ કરોડોની ખંડણી માંગવામાં આવી હતી. આરોપી ઓગણત્રીસ તારીખ સુધી સીઆઈડી ક્રાઇમના રિમાન્ડ હેઠળ છે અને નૈનીતાલની આરમોડા જેલમાંથી આરોપીનો કબજો મેળવવામાં આવ્યો છે. અઠ્યાવીસથી વધુ મર્ડર અને અપહરણ જેવા ગંભીર પ્રકારના ગુના આરોપી વિરુદ્ધ સામેલ છે અને ચાર જેટલા ગુનામાં આરોપીને આજીવન કેદની સજા પણ ફટકારવામાં આવી છે. વર્ષ બે હજાર ચારમાં વેપારી મુસીદ અહેમદ ખાનના પુત્રનું અપહરણ થયું હતું અને સુરતના ડાયમંડ વેપારીનું પણ વર્ષ બે હજાર ચારમાં ખંડણી માંગી હત્યા કરવામાં આવી હતી. ત્યારે ગંભીર પ્રકારના જે ગુનાઓ છે તે આરોપી વિરુદ્ધ સામેલ છે, એટલે આગામી દિવસોની અંદર અન્ય ગુના અંગેની પણ છે તે આરોપીની પૂછપરછ છે તે કરવામાં આવી શકે છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા બંટી પાંડેની હાલ ધરપકડ કરી છે અને હાલ પૂછપરછનો દોર છે તે હાલ પણ યથાવત છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.
દ્વારકા જિલ્લામાંથી ઝડપાયો નશાનો કારોબાર. એસઓજીએ ભાણવડના સઈ દેવળિયા ગામમાંથી ગાંજાની ખેતી ઝડપી. ડ્રોન દ્વારા ગાંજાના લીલા સત્તર છોડ ઝડપ્યા છે. ચોરાણું હજાર પાંચસો સાહીઠ રૂપિયાની કિંમતનો નવ પોઈન્ટ બસો ઓગણત્રીસ કિલો ગાંજો ઝડપ્યો છે. એસઓજીએ ધનજી ગાજરોત અને હિતેશ ગોહિલને ઝડપ્યા. પોલીસે મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
જિલ્લાની એસઓજીને એક બાતમી મળી હતી કે ભાણવડ તાલુકાના એક સઈ દેવરિયા ગામમાં ગાંજાની ગેરકાયદેસર ખેતી થતી હતી. એના ભાગરૂપે અમને અહીંયા ડ્રોન સર્વેલન્સ રાખેલું અને એસઓજીની ટીમ પંચો સાથે અહીંયા રેડ કરી. એમાં એ જાણવા મળેલ કે અહીંયા બે જગ્યા એની ખેતી થતી હતી અને જે પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં ગાંજાના સત્તર છોડ સીઝ કરવામાં આવેલ, જેની ટોટલ વેટ નવ કેજી અને ટોટલ વેલ્યુ જે છે એની નબ્બે હજાર જેટલી છે. એમાં પછી બે આરોપી વિરુદ્ધ, ધનજીભાઈ અને હિતેશભાઈ વિરુદ્ધ ભાણવડ પોસ્ટેમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કચ્છના સિરાચા ગામ પાસે અદાણી પ્રોજેક્ટ અંગે લોક સુનાવણી. સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના વિકાસ માટે લોક સુનાવણી યોજાઈ. પ્રોજેક્ટ માટે કંપનીએ પંદરસો છોતેર પોઈન્ટ એક્યાસી હેક્ટર જમીનની માંગણી કરી. ચોપન ગામોને મિશ્ર પ્રતિસાદ, ક્યાંક આવકાર તો ક્યાંક વિરોધ. ગામની ગૌચર જમીનને લઈ ગામ લોકોનો વિરોધ છે. પર્યાવરણીય વ્યવસ્થાપન માટે કંપની તરફથી બજેટની ફાળવણી. લોકોએ કંપનીની કામગીરીને આવકારી સમર્થન આપ્યું.
જે આ નવા અદાણીના એકમો આવી રહ્યા છે તે અહીંના સ્થાનિકો માટે ખૂબ જ આવકારદાયક છે અને આ એકમોના આવવાથી આજુબાજુના ગામડાઓમાં જીવન ધોરણ ઘણું બધું ઊંચું આવશે એવી અમારી બધાની લાગણી અને માગણી. શિક્ષણ ક્ષેત્રમાં પણ કંપની ઘણું બધું કરી રહી છે, આવનારા સમયમાં પણ ઘણું બધું કરશે. આરોગ્ય ક્ષેત્રમાં પણ ઘણું બધું કરશે. સ્થાનિકોને રોજગારી પણ ઘણા મોટા પ્રમાણમાં મળી રહી છે. અહીંયા અમારે જમીનોના ભાવ જે પહેલા બે પાંચ લાખ રૂપિયા એકર પણ કોઈ નહોતું લેતું, અત્યારે મારા નવીનાળ અને સિરાચાની વચ્ચે અત્યારે આપણે રોડ ઉપર જમીન લેવી હોય સાહેબ તો એક કરોડ રૂપિયા એકર પણ મળતી નથી. આ બધા સ્થાનિકોને જ ફાયદા થવાના છે. રોજગારીમાં અનેક પ્રકારની રોજગારી મહિલાઓને ગૃહ ઉદ્યોગ મળી રહ્યા છે, જેની જેવી કેપેસિટી કોઈને નોકરી મળી રહી છે, કોઈને કોન્ટ્રાક્ટ મળી રહ્યા છે, વિવિધ પ્રકારના રોજગારો કંપની દ્વારા મળી રહ્યા છે.
કંપની દ્વારા ગામમાં રોજગારી માટે તો ઘણા બધા સ્કોપ ખુલી ગયા છે અને કોઈ કોન્ટ્રાક્ટ નું કામ કરી શકે તો કોન્ટ્રાક્ટ અને રોજગારીનું કરી શકે, જેને નોકરી તો નોકરીનું હોય છે. બીજો બહેનો માટે પણ છે ને અદા ફાઉન્ડેશન, અદાણી ફાઉન્ડેશન બહુ બધું વિચારતું હોય છે. અમને પણ ઘડી ઘડી પંક્તિબેન છે કે એમની ટીમ છે એના વારે ઘડી ફોન આવતા હોય છે કે બેન, આપણે તમે આ કામ કરી શકશો, આપણે તમે આ કામ કરી શકશો, તમને શું આપીએ. એનાથી પહેલાં અમને રસોડાનું પણ મતલબ કેન્ટીનનું કામ આપવામાં આવેલું હતું અને એ થોડુંક અમારે અમારે બહેનો અમે લોકો પહોંચી ન વળ્યા, પણ એટલે એના બદલામાં અમને અત્યારે લેબર કોન્ટ્રાક્ટનું કામ આપ્યું છે. તો એ અમે એકદમ બહુ સારી રીતે થાય છે અને બહેનો પણ બહુ ઇન્ટરેસ્ટથી આ બધું કામ કરે છે. લેબર સપ્લાય અમારા માટે નવું કામ હતું, તેમ છતાં આ કામમાં ધીરે ધીરે અમારે એટલી એમ સારી ફાવટ થઈ ગઈ છે. અત્યારે અમારા બહેનો છે ને, અમે ઘરના પૈસા તો અમે થોડાક રોક્યા છે, બાકીની અમે બહેનો જાતે જે ગામથી પણ અમારે બહુ ઓછા બહાર નીકળે એવા બહેનો છે ને, જાતે એચડીએફસી બેંક મુન્દ્રા જઈ આવીને લોન અમારે મંજૂર કરી આવી છે. ત્રણ લાખ રૂપિયાની અમારા મંડળને લોન પણ મળી છે.
લોકો સાથે જે વાયદા કરે છે અદાણી કંપની, એ એકદમ તદ્દન ખોટા વાયદા કરે છે. હાલ જે એના રનિંગ પ્રોજેક્ટો છે, શું કામ આટલો વિરોધ છે, હું એ વાત ઉપર જવા માંગુ છું કે જેના આગામી પ્રોજેક્ટો, જે રનિંગ પ્રોજેક્ટો ચાલુ છે અદાણી કંપનીના, એમાં જે જે સીએસઆર સીએસઆર ફંડમાં જે લોકોને મદદરૂપ થવામાં આવવું આવવું જોઈએ એ અદાણી કંપની પૂરતો આવતા નથી. લોકોને ખાલી બતાવવા પૂરતો આવે છે. બસો રૂપિયાનું કામ અને બે હજારનું બતાવે છે. લોકો એનાથી ત્રાહિમામ છે. જે જે કંપની પોતાની જે રોજગારી આપવામાં, લોકલને રોજગારી આપવા માટે જે નિયમો છે એ નિયમ પાળતી નથી. અમે અત્રેથી રજૂઆત કરીએ છીએ અને ત્યાં લેખિતમાં પણ આપેલ છે.
અદાણીમાં નોકરી માટે અઢી વર્ષ સુધી ઘણા ધમ પછાડા કર્યા હતા. ઘણા આપણા લોકલ પ્રતિનિધિઓ છે, બધાને રિક્વેસ્ટ ઘણી કરી હતી, તોય આ લોકોએ જોબ આપી નથી. અને જોબ ના આપવાનું એક જ કારણ છે કે આ લોકો અદાણી જે કહે છે એ પ્રમાણે કંપનીની અંદર કરતી નથી. ઈઆઈએ રિપોર્ટમાં જે વસ્તુ કહે છે એના કરતા કંઈક ઘણું ખોટું આ લોકો અંદર કરે છે. અને નોકરી નથી આપવાનું કારણ એ લોકોનું એક જ છે કે કોઈ લોકલ અહીંયાનો અંદર જઈને એને ખબર પડશે તો એ બારે બધાને કહી દેશે. અને એનો બીજો તમને ઉદાહરણ આપું તો દાખલા તરીકે આપણે આપણા ઘરની અંદર કોઈ કચરો કરે તો આપણે એને કરવા ન દઈએ, પણ આ આપણું ઘર છે, અહીંયા આ લોકો કચરો કરે છે ને તો આપણે અંદર હશું તો આપણને ખબર પડશે. બાકી બહારના જે લોકો છે એ લોકોનો એક જ ઉદ્દેશ છે કે પૈસા કમાવાના. મુન્દ્રાની ઝરપરાની જે હાલત થાય એનાથી કઈ લેવા દેવા નથી.
આજરોજ Adani Ports and Special Economic Zone Limited દ્વારા Gujarat ના કચ્છ જિલ્લાના મુન્દ્રા ખાતે કુલ પંદરસો પંદરસો છોતેર પોઈન્ટ એક્યાસી હેક્ટર વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પબ્લિક એસીઝેડના વિકાસ માટે પ્રસ્તાવિત વિસ્તરણ પરિયોજનાની પર્યાવરણ લોક સુનાવણી હાથ ધરવામાં આવી, જે અંતર્ગત કુલ ચોપન અસરગ્રસ્ત ગામો તથા અન્ય લોકો દ્વારા વિવિધ રજૂઆતો કરવામાં આવી, જે અન્વયે કુલ આઠ લેખિત રજૂઆત રજૂઆતો સુનાવણી પહેલા તથા નેવ્યાસી રજૂઆત સુનાવણી દરમિયાન મળેલ છે. એમ કુલ નાઇન્ટી સેવન રજૂઆતો મળેલ છે. સવારે અગિયાર વાગ્યાથી લઈને પોણા નવ વાગ્યા સુધી લોક સુનાવણી ચાલુ રહી. મુખ્યત્વે સ્થાનિક લોકો દ્વારા સ્થાનિક રોજગારી, ગૌચર, ચરિયાણ, રોડ રસ્તા, નદી નાળા બાબતની રજૂઆતો હતી.
પોરબંદરમાં ગૌચર જમીન દબાણ મુદ્દે લટકતી તલવાર. ચાળીસથી વધુ સરપંચો અને મંત્રીઓ પર ગાડીઓ કસાયો. તાલુકા વિકાસ અધિકારીએ ગ્રામ પંચાયતોને નોટિસ પાઠવી. ફરજ ચૂકને લઈ પંચાયત અને તલાટી વિરુદ્ધ કાર્યવાહી થશે. બે મહિના પહેલા કાર્યવાહીની માંગણી સાથે આવેદન અપાયું હતું. અમદાવાદમાં રેન બસેરા બાંધવામાં કૌભાંડની આશંકા છે. વાસના રેન બસેરાના હલકી ગુણવત્તાયુક્ત બાંધકામની આશંકા. વાસના રેન બસેરાને વિજિલન્સ તપાસના આદેશ આપવામાં આવ્યા. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને તપાસના આદેશ આપ્યા છે. હલકી ગુણવત્તાની કામગીરી કરતા આદેશ અપાયા.
વાસણા ખાતે અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત રેન બસેરા બનાવવામાં આવ્યું હતું. તેની ફરિયાદ રજૂઆત મળતા ત્યાં આગળ જે આપણે વાત કરીએ કે ફ્લોરિંગ હતું એની અંદર ગરબડ, તદુપરાંત એના જે બારી બારણા હતા, પરિણામે ફરિયાદ મળતા એના પર વિજિલન્સ ઇન્કવાયરી કરવાની સૂચના આપવામાં આવી છે. પરિણામે આપણે વાત કરીએ કે ગુણવત્તાસભર બાંધકામ મળી રહે એ જોવાની ફરજ છે. પરિણામે એમાં કસર દેખાતા એના પર વિજિલન્સ ઇન્કવાયરી બેસાડવામાં આવી છે.
પાટણ નગરપાલિકામાં જન્મના દાખલા કઢાવવા લોકોની ભીડ. જન્મ મરણ ખાતાની કચેરીમાં છેલ્લા ત્રણ દિવસથી સર્વર ડાઉન. રોજના બસો થી ત્રણસો લોકો જન્મનો દાખલો કઢાવવા આવે છે. પચાસ થી સો દાખલા જ નીકળતા લોકોને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. જોકે સર્વર ડાઉન છે, જેના કારણે લોકો હાલાકી ભોગવે છે. રાજકોટના અંબિકા ટાઉનશીપમાં સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. ટીપરવાનના પાર્કિંગ અન્ય જગ્યાએ ખસેડવાની માંગ છે. મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ મહાદેવના નારા લગાવી વિરોધ કર્યો. મનપા કચેરી ખાતે પણ લોકો એકઠા થઈ રજૂઆત કરી. આવેદનપત્ર આપી સ્થાનિકોએ રજૂઆત કરી હતી.
અમારી માંગ એ છે કે આ કામ જે છે એ તમે ઉતાવળે રોકાવી દો અને અમારો જે નિર્ણય છે એ ફટાફટ લ્યો અને આ જગ્યા જે છે એમાં ટીપર વાનનું પાર્કિંગ કેન્સલ કરી અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બીજા કોઈ પણ હેતુ માટે અથવા તો ગાર્ડન માટે આ જગ્યા પુનઃ ફાળવણી કરી. એક વખત અમને જ્યારે ટીપી નીકળીને ત્યારે અમને એવું કહેવામાં આવેલું હતું કે આ ગાર્ડન અહીં આવી શકે એમ છે, પણ જ્યારે ટીપી ફાઇનલ થઈ ને ત્યારે એ લોકો એનો હેતુ સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો લીધો. આજે અમે મેયરશ્રીને પણ મળવા ગયા હતા, ડેપ્યુટી મેયરશ્રીને પણ ગયા હતા, તો ત્યાંથી એવું જાણવામાં મળ્યું છે કે હેતુમાં લાઇબ્રેરી અથવા સ્વિમિંગ પુલ અથવા આરોગ્ય કેન્દ્ર કંઈ પણ આવી શકે, તો અમને એવો પણ વિરોધ નથી, પણ એક ટીપર વાનનું પાર્કિંગ તો અહીંયા અમારે કોઈ પણ સંજોગોમાં નથી જોયું.
અમારે સામે મહાદેવનું મંદિર છે, એની બાજુમાં એક કોમન પ્લોટ છે. એ પ્લોટ ઉપર અત્યારે કચરાના ગાડીઓનું પાર્કિંગ ને આવ્યું છે.
તો અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે અહીંયા એ ગાડીની વ્યવસ્થા ન કરવામાં આવે તો સારું. એના માટે અમે રજૂઆત બી કરી છે. જો કચરાની ગાડીઓ અહીંયા આવશે, પાર્કિંગ થશે, તો એને લીધે થઈને રોગચાળો ફેલાશે, ગંદકી થશે. પ્લસ અમારે અહીંયા રસ્તાની બધું નાનું છે, જેને લીધે ટ્રાફિકની એની બી અમને સમસ્યાઓ થશે. અમારી આજુબાજુનું બધું રહેણાંક વિસ્તાર છે, એટલે આ વસ્તુ ન થાય એના માટે અમે આજ રજૂઆત કરી.
અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર યુવકનો ડ્રામા. કાલુપુર રેલવે સ્ટેશન પર ટ્રેનની ઉપર યુવાન ચડ્યો. ટ્રેન ઉપરથી હાઈ વોલ્ટેજ લાઇન પણ પસાર થઈ રહી હતી. જો કે યુવકે હાઈ વોલ્ટેજ લાઇનને પકડવાની ધમકી આપી. જો કે આ યુવકનો હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા માટે લોકો પણ અહીં ઉમટ્યા હતા. લાસ્ટમાં પોલીસે લાઇન બંધ કરાવી યુવકને નીચે ઉતાર્યો. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first.